આપણા જીવનમાં સત્સંગ દ્વારા અધ્યાત્મની ખૂબ જ જરૂર છે. અધ્યાત્મ જ્ઞાન હર વ્યક્તિ અગર જાણી લે તો એના જીવનમાં સાચું સુખ અને સાચી શાંતિ મળે છે. કહ્યું છે કે આત્મ જ્ઞાન બિના નર ભટકે, ક્યાં મથુરા ક્યાં કાશી, જિસકો દુનિયા બહાર ઢૂંઢે ઓ હૈ ઘટ ઘટ વાસી. આત્માના જ્ઞાન વગર કાશી, મથુરા, ચાર ધામની યાત્રા કરીને જીવ આવી પણ જાય, પણ જે પરમાત્માને બહાર શોધે છે એ પરમાત્મા આપણી અંદર છે, આપણી અંદર બિરાજમાન છે. પણ એનું જ્ઞાન કોણ કરાવે? તો સમયના સદગુરુ. સદગુરુ એસા કીજીએ જૈસા પૂનમ કા ચાંદ, તેજ કરે ઓર તપે નહીં, ઉપજાવે આનંદ. સદગુરુ કેવા હોવા જોઈએ કે જેવી રીતે પૂનમનો ચાંદ હોય છે, પૂનમનો ચાંદ અધૂરો નહીં, પૂર્ણ હોય છે, એવી રીતે પૂર્ણ સદગુરુ અગર આપણા જીવનમાં મળે તો કીધું કે આપણા જીવનમાં આનંદની અનુભૂતિ કરાવે છે. અને સદગુરુ પણ અગર જીવનમાં મળે તો આનંદ મળે. લોકો એવું વિચારે છે કે અત્યારે તો શું કરવાની જરૂર છે, પછી આપણે કરી લેશું, પણ નહીં. ગુરુ ધારણ તો બધાને કરવા પડે. ગુરુની વ્યાખ્યામાં એવું કહ્યું છે કે ગુરુ ચાર પ્રકારના હોય છે. કેવા કેવા? તો કીધું ચંદન ગુરુ, દીપક ગુરુ, પારસ ગુરુ અને ભૃંગી ગુરુ. એની વ્યાખ્યામાં એવું બતાવે છે કે ચંદન ગુરુ કેવા હોય છે કે જેવી રીતે ચંદનના વનમાં જ્યારે આપણે જઈએ ત્યારે એવું જોઈએ છે કે એમાં બહુ સુગંધ હોય છે, આખું વન સુગંધિત હોય છે, પણ ચંદનના ઝાડ ઉપર સાપ વીંટળાઈને રહે છે. સાપ હંમેશા એની સંગતિમાં રહે છે, પણ સાપની અંદર જે ઝેર છે એ મટતું નથી. એટલે જેને ચંદન જેવા ગુરુ મળે, ભલે એને સુગંધ એના જીવનમાં હોય, પણ શિષ્યના જીવનમાંથી ઝેરને મટાડી શકતા નથી. બીજા બતાવે છે કે દીપક ગુરુ. દીપક ગુરુ કેવા હોય છે કે જેવી રીતે આપણે જોઈએ કે જ્યારે દીયો આપણે પ્રગટાવીએ છે તો ઉપર આપણે અંજવાળું જોઈએ છે અને દીપકના નીચે અંધારું હોય છે. તો એવા જ્યારે ગુરુ આપણને મળે કે પોતે તો પ્રકાશ આપે છે, પરંતુ એના જીવનમાં અંધારું છે, આત્માનું જ્ઞાન નથી, તો શિષ્યના જીવનમાં કેવી રીતે પ્રકાશ લાવી શકે? તો કીધું છે કે એવા ગુરુ અગર મળે તો પણ શિષ્યને અનુભૂતિ નહીં થાય. પછી આગળ આવે છે પારસ ગુરુ. પારસ ગુરુ કેવા હોય છે કે જેવી રીતે પારસમણી આપણે બધા જ શાસ્ત્રોમાં વાંચ્યું હોય કે સત્સંગમાં સાંભળ્યું પણ હોય કે પારસ ગુરુ કેવા કે જેમ પારસમણી એક પથ્થર હોય છે, એ પથ્થર લોખંડને અડે તો સોનું બની જાય, પરંતુ લોખંડને પોતાની સમાન પારસ બનાવી શકે નહીં. એટલા માટે કીધું કે એવા ગુરુથી પણ આપણું કલ્યાણ નથી, આપણો ઉદ્ધાર નથી. તો છેલ્લે બતાવે છે કે જે ભૃંગી ગુરુ હોય એ કેવા હોય છે કે જેમ ભૃંગી કીડો આપણે બધાએ જોયું છે કે એક ભમરો હોય છે, એ ભમરો માટીનો દર બનાવે છે અને એ દરમાં ઈયળોને લાવી લાવીને મૂકે છે, પણ પોતાનો અવાજ સંભળાવી સંભળાવીને, ડંખ મારી મારીને એક ઈયળને પણ પોતાની સમાન ભમરી બનાવી દે છે. એટલે કીધું કે ભમરી જેવા જે સદગુરુ હોય છે એ સદગુરુ શું કરે છે? શિષ્યને પોતાની સમાન બનાવી દે છે, આત્મજ્ઞાની બનાવી દે છે. એટલે નરસિંહ મહેતાએ કહ્યું, જ્યાં લગી આત્મતત્વ ચીનો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. જ્યાં સુધી આત્માનું જ્ઞાન નથી ત્યાં સુધી બધી સાધનાઓ જૂઠી છે. જપ કરો, તપ કરો, પૂજા કરો, પાઠ કરો, યજ્ઞ કરો, હવન કરો, તીર્થયાત્રાએ જઈ આવો, પણ જ્યાં સુધી આત્માનું જ્ઞાન નથી ત્યાં સુધી બધું અધૂરું છે. એટલા માટે કીધું કે આત્માનું જ્ઞાન બધાને ખૂબ જ જરૂરી છે. મીરાબાઈ કહ્યું છે, તારી આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં મટે, તારી ભ્રમણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં ટળે. કે આત્માના જ્ઞાન વગર લખ ચોર્યાસી કદાપી મટી શકે નહીં. અને જ્યારે જ્ઞાન મળે ત્યારે જ આપણો ભ્રમ જે છે એ દૂર થાય છે. આપણી અંદર જે ભ્રમ છે કે આપણે એમ જ તરી જાશું, કોઈ એમ જ તરી શકવાનું નથી. એટલે કીધું કે હે જીવ, આત્માના જ્ઞાન માટે તારે સદગુરુની ખૂબ જ જરૂર છે. અને જો સદગુરુ ભૃંગી જેવા મળી જશે તો જ તને જ્ઞાનની અનુભૂતિ કરાવશે. તારા રે ઘટમાં તારો રામજી બિરાજે, અંતર પટ દેને ખોલી હૃદયમાં વસ્તુ છે અણમોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. એ આપણા જ ઘટમાં આપણા પીવજી, આપણા રામજી બિરાજમાન છે. પણ આપણા ઘટમાં છે તો કેવી રીતે મળે એના માટે સદગુરુની જરૂર હોય છે. જે જે લોકો ભગવાનને જાણ્યા એની સામે એના સદગુરુ હતા. આપ લોકો બધા ગીતાનું ખૂબ વાંચન કરો છો, બધા જ ગીતા વાંચે છે અને આપણો પવિત્ર શાસ્ત્ર છે ગીતા. બધી જગ્યા ગીતાનું પૂજન પણ થાય છે. એ જ ગીતાજીમાં લખ્યું છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનનો જે સંવાદ આપણે વાંચીએ છીએ ગીતાજીમાં કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, તું મને જો અને લડાઈ કર. ત્યારે અર્જુન કહે છે, હે કૃષ્ણ, તમે મારી સામે જ ઊભા છો, હું તમને જોઈ રહ્યો છું, તમે આમ કેવી રીતે કહો છો કે તું મને જો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, તું મને જે જોઈ રહ્યો છે એ તો મારા પંચભૌતિક શરીર છે. પાંચ તત્વોમાંથી બનેલું આ શરીર છે. પૃથ્વી, જળ, અગ્નિ, આકાશ અને વાયુ. આ પાંચ તત્વોમાંથી બનેલું શરીર પાંચ તત્વોમાં મળી જશે. અને હે અર્જુન, બે ચર્મચક્ષુથી તું મારા સ્વરૂપના દર્શન નહીં કરી શકે, એટલે મારા દર્શન તો દિવ્ય ચક્ષુથી થાય છે. બધી જગ્યા બધા શાસ્ત્રોમાં લખે છે. અને અહીંયા પણ કહ્યું છે કે નાસિકાના અગ્રભાગમાં બે ભમરની વચ્ચે જ્યાં આપણે ચાંગલો કરીએ છીએ, બિંદી લગાવીએ છીએ, એ જગ્યા ઉપર પરમપિતા પરમાત્મા બિરાજમાન છે. એ જગ્યા ઉપર ભગવાન બિરાજમાન છે તો કેવી રીતે એને જોઈ શકશું? અહીંયા કૃષ્ણ ભગવાન કહે છે, હે અર્જુન, એ જગ્યા ઉપર જે મારો નિવાસ છે, જેને પરમધામ કહેવામાં આવ્યું છે, એટલે હું તારું ત્રીજું નેત્ર ખોલીને મારા ધામનો દર્શન કરાવીશ. દિવ્ય ધામ, મારી જ્યોતિ જે પ્રકાશ છે એનો દર્શન કરાવીશ. અને ત્યારે આપ સૌ જાણો છો કે યુદ્ધના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને વિરાટ સ્વરૂપના દર્શન કરાવે છે. પણ ક્યારે, કેવી રીતે?
તો કીધું કે બે આંખે નહીં, ત્રીજી આંખે ભગવાન એને દર્શન કરાવે છે, દિવ્ય ચક્ષુ ખોલે છે. આપણે કોઈ દિવસ સદગુરુને આવું પૂછીએ છે કે હે ગુરુ મહારાજજી, મારે બે આંખે નહીં ત્રીજી આંખે દર્શન કરવા છે? કોઈ દિવસ આવી રીતે સવાલ કરીએ છે? નથી કરતા. એટલે હજી આપણે અંધકારમાં છીએ. એટલે કહ્યું છે, અરે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે, ઘટમાં તો ઘોર અંધકાર છે. શું કીધું? હે અજ્ઞાની જીવ, આ ઘટની અંદર ઘોર અંધકાર છે, એટલે દીપક પ્રગટાવી લે, એ જ્યોતિના દર્શન કરી લે. એ જ વાત રામાયણમાં સંત શિરોમણી તુલસીદાસજી મહારાજ કહે છે, પરમ પ્રકાશ રૂપ દિન રાતી, નહીં ચાહીએ કછુ દિયા ઘૃત બાતી. કે એ જે પરમ પ્રકાશ છે ત્યાં ઘી દીવા બત્તીની જરૂર નથી, સ્વયં પ્રકાશ છે. એટલે આપ સૌ જાણો છો કે આપણી અંદર જે જ્યોતિ છે, પ્રકાશ છે, એના લીધે આપણે બોલીએ છે, ચાલીએ છે, સર્વસ્વ કાર્ય કરીએ છે. જે દિવસે એ પ્રકાશ નીકળી જશે એ દિવસે આ ઘરમાં અંધારું થઈ જશે. આ ઘરમાં અંધારું થઈ જાય પછી લાખ કોશિશ કરે તો પણ પ્રકાશમાં આપણે જઈ શકવાના નથી. કેમ કે કોઈનું પણ મૃત્યુ થાય છે, આપ બધાને અનુભવ હશે કે જ્યારે પણ કોઈનું મૃત્યુ થાય એટલે બાજુમાં એક દીપક સળગાવવામાં આવે છે. તમે એને પ્રશ્ન કરો કે આ દીપક અત્યારે શા માટે સળગાવીને તમે મૂકો, ત્યારે એ કહેશે કે એ જીવને અંધારું ન લાગે એટલે. હવે આપ હી બતાવો, એ જીવ તો હવે અહીંથી નીકળી ગયો, હવે એને શું અંધારું લાગે, શું અંજવાળું લાગે, એ તો તમારે જોવાનું છે. એ ઈશારા રૂપમાં કહે છે કે જ્યોતિ જે એકવાર નીકળી ગઈ ફરી આપણી અંદર આવી શકે નહીં. એટલે કીધું પણ છે, જ્યોતિ મન મેં જલાઈ રે હંસ નામ કી, જ્યોતિ ઘટ મેં જલાઈ રે હંસ નામ કી. કે એ જ્યોતિ, એ પ્રકાશ આપણી અંદર અત્યારે હાજરા હજુર છે, તો સદગુરુને પૂછીને એ જ્યોતિના દર્શન કરી લેવા જોઈએ. કેમ કે કીધું, દરસ પરસ કર મજ્જન પાના, કટે પાપ કહે વેદ પુરાના.
જોઈ લીધા બાદ અગર રોજ તમે દર્શન કરશો, રોજ તમે ભગવાનના ચરણોમાં જઈને આનંદને મેળવી શકો છો. ત્યારે કીધું કટે પાપ કહે વેદ પુરાના. રોજ અગર દર્શન કરીએ તો આપણે અંધકારમાં રહી શકીએ ખરા? તમને બધાને ખબર છે કે તમે તમારા ઘરમાં જોજો કે લાઇટ ના હોય તો ઘરની વસ્તુ બરાબર દેખાતી નથી. આપણે શું કરીએ? જેવા જ રૂમમાં દાખલ થઈએ પહેલા લાઇટ કરીએ છે, પ્રકાશ કરીએ છે, અને જેવી જ લાઇટ થાય તો આપણને ખબર પડે કે રૂમમાં કઈ વસ્તુ ક્યાં પડી છે. એવી જ રીતે જ્યારે જીવનમાં સદગુરુ મળે ત્યારે આપણને એ પ્રકાશના દર્શન કરાવીને બતાવે છે કે આ વસ્તુ આ રીતે છે, આ માયા છે અને આ મારું પરમધામ છે. હે જીવ, તું માયામાં અટવાઈ જઈશ તો પછી લખ ચોરાસીના ખાડામાં જઈશ, અને અગર તું મારા પરમધામમાં આવી જઈશ તો વારે વારે જન્મવાનું, વારે વારે મરવાનું, એ ચક્રમાંથી મુક્ત થઈ જઈશ. કેમ કે સજ્જનો, એ ચક્રમાંથી મુક્ત એક જ કરી શકે એ સમયના સદગુરુ. સદગુરુમાં એવી તાકાત હોય છે કે એક શિષ્યને ભવસાગરથી પાર કરે છે, એક શિષ્યને પરમધામમાં લઈ જાય છે, જે ધામમાં ગયા બાદ જીવ ફરી આ ચક્રમાં ફસાતો નથી. એટલે વારંવાર આહવાન કરવામાં આવે છે કે તમે ગુરુ નહીં સદગુરુની શોધ કરો. કેમ કે સદગુરુ જો મળી જાય તો એ સદગુરુનો અર્થ છે કે સદ અને ગુરુ, જે સનાતન છે, સત્ય છે, પહેલાય હતું, અત્યારે પણ છે, પછી પણ રહેશે, એનું જ્ઞાન કરાવે એને કહેવાય સદગુરુ. ગુ નામ અંધકાર, રૂ નામ પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એ કહેવાય સદગુરુ. અને સત્ય શું છે એનું ભાન કરાવી દે એને કહેવાય સદગુરુ. કેમ કે આ જગતમાં સત્ય શું છે આપ લોકો વિચાર કરો કે જગતમાં જે કાંઈ જોઈએ છે એ સત્ય છે? શું સાચું લાગે તમને? આ જેટલી પણ વસ્તુઓ જોઈએ છે એના માટે ભગવાન શ્રી રામ સ્વયં લક્ષ્મણજીને સમજાવતા કહે છે, ગો ગોચર જહાં લગી મન જાઈ, સો સબ માયા જાનહું ભાઈ. આંખની દ્રષ્ટિ જ્યાં સુધી જાય હે લક્ષ્મણ, એ બધી જ મારી માયા છે. સ્વયં ભગવાન શ્રી રામ અહીંયા કહી રહ્યા છે એ બધી જ મારી માયા છે હે લક્ષ્મણ, એની ઉપર જે જીવ ઉઠે ત્યાં મારું પરમધામ છે, દિવ્ય ધામ છે, ત્યાં હું નિવાસ કરું છું. વિચાર કરો સજ્જનો, ભગવાન પોતે કહી રહ્યા છે કે આ બધી જ મારી માયા છે, તો બતાવો એમાંથી આપણને શું મળશે? અને બધા જ જાણે છે કે આ ભૌતિક પદાર્થ જે પણ છે બધું અહીંયા સુધી જ છે, ઉપર એક પણ વસ્તુ આપણી સાથે આવશે નહીં. તમને શું લાગે કે આ વસ્તુ તમારી સાથે આવશે? એક ખૂટી કોડી પણ આપણી સાથે આવવાની નથી. એટલે જે પરમ સત્ય છે એને સ્વીકારવું જ જોઈએ. સત્ય સનાતન છે એને સ્વીકાર કરીને જો આગળ વધશું તો જ આપણું કલ્યાણ છે. એટલે જીવનમાં જે લોકો માયામાં અટવાઈ ગયા છે એ ઇન્સાન દુખી અને પરેશાન છે. કેમ કે કીધું છે આ માયામાં કોઈને સુખ મળ્યું પણ નથી અને મળવાનું પણ નથી, કોઈને શાંતિ મળશે પણ નહીં. કેમ કે જો જીવનમાં સત્યની પરખ ન કરે ત્યાં સુધી શાંતિ કેવી રીતે મળે? પણ લોકો આજે મોટા ભાગે માયાને જ વળગીને બેઠા છે. આ મારું ઘર, આ મારા પરિવાર, આ મારા સ્વજન, આ મારું કુટુંબ, આ મારું ધન, આ દૌલત, આ બધું મારું છે, મારું મારું તો કરી રહ્યા છે, પણ અંતે એનું કોઈ નથી. એટલે કોઈએ કીધું છે આ તો સ્વાર્થનો સંસાર, એમાં કોણ કોનું છે, જૂઠી જગની માયા જાળ, એમાં કોણ કોનું છે. ચડતી માં તો દુનિયા સારી વાહ વાહ કરતી જાય છે, દુઃખમાં સૌએ દૂર થનાર, એમાં કોણ કોનું છે, જૂઠી જગની માયા જાળ, એમાં કોણ કોનું છે. સંતો શું બતાવે છે કે આ તો સ્વાર્થનો સંસાર છે, આમાં કોઈ કોઈનું નથી. વારંવાર સત્સંગમાં સંભળાવવામાં આવે છે કે જૂઠી જગની માયા જાળ, આમાં કોણ કોનું છે. કેમ કે જો સત્ય હોય તો આપણી સાથે આવે, સત્ય હોય તો આપણને સાથ આપે. પણ બધા જ કહે છે એકલા જ આવ્યા ને એકલા જ જવાના, સાથી નહીં સંગી નહીં, એકલા જ જવાના. જો ખબર પડી ગઈ કે અહીંયા કોઈ કોઈનું નથી, તો અમારો એક જ આગ્રહ છે કે આપ લોકો સાચા જે સગા છે, ભગવાન છે, એને ઓળખી લેવા જોઈએ. સદગુરુની કૃપાથી એને જાણી લેવા જોઈએ. અગર જાણીને ભજન કરશું તો સાચા સગા એ જ છે. બાકી આ દુનિયામાં બધા સ્વાર્થથી પ્રીતિ કરે છે.
સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, નાહક મરે છે બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. स्वार्थ की दुनिया में कौन किसी का होता है, धोखा वही देता है जिस पर पूरा भरोसा होता है. જે પુત્ર પરિવાર ઉપર, જે તમારા ઘર ઉપર, જે સંસાર ઉપર તમને આટલો ગર્વ છે, આટલો પ્રેમ છે, તમને બધાને ખબર છે કે એ જ વ્યક્તિ છેલ્લે તમને ધોખો આપે છે, એ જ વ્યક્તિ છેલ્લે તમને દગો કરે છે. જ્યારે એ દગો કરે ત્યારે તમને કેટલી પીડા થાય છે, કેટલા તમે દુખી થાઓ છો. એટલે હંમેશા સંતો કહે છે કે આ દુનિયા સ્વાર્થી છે. આ સ્વાર્થ ભરેલી દુનિયાની અંદર કોઈ દિવસ સાચી શાંતિ મળવાની નથી. એટલે હંમેશા આગ્રહ કરવામાં આવે છે કે આ સ્વાર્થી દુનિયામાં પરમાર્થી હોય તો સદગુરુ હોય છે. સદગુરુ પરમાર્થી બનીને માનવ સમાજને ઉપર ઉઠાવવાની કોશિશ કરી રહ્યા છે. માનવને મુક્ત કરવા માટે આ ધરાધામ ઉપર સદગુરુ આવે છે અને સદગુરુ આવીને આ મોહમાંથી હર જીવને મુક્ત કરે છે. કલ્યાણ કરવા માટે ખૂબ કોશિશ કરે છે કે મારો જીવ દુખી ન થાય, મારો જીવ સંસારમાં પીડાય નહીં. બાકી સંસારના દુઃખ બધા જ જાણે છે કે કેવું છે. કેમ કે ઘણા લોકો આવીને અમને કહેતા હોય છે, દીકરાને મોટા કર્યા પણ દીકરો અમારો થયો નથી. તો સજ્જનો, એવા સદગુરુને મેળવીને અધ્યાત્મ જ્ઞાનને જાણીને ખૂબ ભજન સાધના કરવું જોઈએ. આવો સમયના યુગ પુરુષ સદગુરુદેવ શ્રી satpal ji maharaj માનવ સમાજને અધ્યાત્મનું જ્ઞાન, આત્મ કલ્યાણકારી જ્ઞાન અહીંયા કરાવી રહ્યા છે. તો એ જ્ઞાનને જાણીને સાધના કરીને જીવનને ધન્ય બનાવશો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.